તો હેલો મિત્રો, સ્વાગત છે ફરીથી મારા એક નવા વ્લોગની અંદર. તો કેમ છો? તો તમે બધા મજામાં જ હશો અને મજામાં જ રહેવાનું છે. આજે આપણે આવી ગયા છીએ ચિત્રગુપ્ત ચિત્રકાંત ગ્રુપ, અને અહીંયા આપણે જો બધા નાસ્તો કરી અને બધા જો ઊભા છે અહીંયા. આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. જો આ બધા અહીંયા ઊભા છે, બસ અહીંયા પાર્કિંગ કરી દીધી છે અને હવે જવાનું છે આપણે રિક્ષામાં. આ બધા જો અહીંયા ઊભા છે. આપણે જવાનું છે રિક્ષામાં ભાઈ. તો હાલો ના જઈને મળીએ. મિત્રો, હવે આપણે જવાનું છે હાલીને. જો બધા ચાર થઈ ગયા છે ભાઈ. હવે આપણે બધાને જવાનું છે હાલીને. તો અહીંયા મારા માને બધા બેઠા છે. જુઓ, આ મેજિક નથી બાંધ્યું કેમ કે ભાવ બહુ વધારે છે, એટલે જવાનું છે આપણે હાલીને. હાલો હાલીને જઈએ, મળીએ હવે મંદિરે જઈ રસ્તામાં હાલો જઈએ. ફાઇનલી મિત્રો હાલીને જવાનું હતું, પછી રદ રાખ્યું, પછી બસ બંધ બાંધી લીધી છે.
આપણે છે ને આ નિશાન કંઈક મેળવવું છે તારું ડોહું, નકર ભામ પછી આગળ આપણા સિટી આવીને બેસી જાય.
બસમાં બેસી ગયા છે એ સાયકલનું એક સીટમાં ત્રણ જણા છે.
જોવે ખરો, મને થોડી ખબર છે એમ કે છે.
જો આ બધા પાસે બેઠા છે અને આ ભાસ મામાની અમારા આગળ બેઠા છે. જો
પડદા બાંધી ભાઈ,
આ જનો છે.
અમારા ધનજીભાઈ
હા, ઈ મેં કીધું પાછું.
એ બેસી ગયા છે
ગાંઠું વાળી છે.
અને અમે બેસી ગયા છે અને ગરમી ફૂલ થાય છે.
લાઈક સરકાસ કરી દઉં.
હા, આ ભાવ મામા.
હા, મોટા પાડને કઈ એવી ગરમી હો ભાઈ. મજા મજા જ કરો.
બાટા મારી દરેક કરી દો.
ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ અને હવે બસમાંથી ઉતરી ગયા છે અને જો બધા હાલીને જાય છે, બધા હાલીને જાય છે અને હવે જવાનું છે આપણે આગળ. જવા બધા જાય છે.
જાય છે પગે લાગવા. હાલો બધા
જો ભાઈ,
એક આ નજારો જોવા આવો. આ બાજુ.
જોવા જો ભાઈ, વાતો કરતા જાય છે બધા.
ના રે, અહીંયા તો હારા મારું ઈ વસ્તુ. અહીંયા તો રામ ભલામણ આલેલા.
મિત્રો પહોંચી ગયા છે મંદિરે ને હવે જો જાય છે દર્શન કરવા. બહુ આઘું હતું, હાલીને આવ્યા, વાર આવી.
આમ આમ જો ઓલા રથના દર્શન કર્યા.
જો
હા,
ચિત્રગુપ્ત
સિંદરી લઈને બેઠા હતા.
જો
તમે નજારો જોવો કે ખાલી એનો?
કેમ બેઠા એમ ખાલી.
હાથે જ છે લે, એમાં કઈ ઘટે નહીં. આમ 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 આંખે આંખે.
હવે જાય દર્શન કરવા, પછી આવવાનું છે આપણે સ્નાન કરવા.
રસ્તો છે ભાઈલા, આમ તો જો, આમ આમ
જો
રસ્તો ધજા ચડાવેલ છે અહીંયા.
જો ભાઈ, જો મિત્રો, આ છે તળાવ. આમાં આપણે નાવા આવવાનું છે, પણ હજી વાર છે. પેલા જવાનું છે દર્શન કરવા અને પછી આમાં નાવા આવવાનું છે. જો આ બધા આગળ હાલ્યા જાય છે. તો ચાલો, ના કાંઈ વિડીયો ઉતારવા દેશે નહીં. આવીએ પછી નદીએ નાવા, પછી મળીએ વ્લોગમાં. તો અત્યારે આપણે જવાનું છે દર્શન કરવા, ના કાંઈ વિડીયો ઉતારવા દે નહીં. તો હાલો, તો હવે નદીએ નાવા જઈએ પછી. ફાઇનલી મિત્રો, તો એક મંદિર હતી, પગે લાગીને વહી આવ્યા છે. અને જુઓ, આ બધા અહીં બેસી ગયા છે ભાઈ, થાકી ગયા છે એટલે. જુઓ, આ બધા બેસી ગયા છે અહીંયા. અને હવે જવાનું છે બીજા મંદિરે. અને જુઓ, અહીંયા નદી છે. અને જુઓ, અડધા મિત્રો જાય છે દર્શન કરવા અને આપણે તો અહીંયા બેસી ગયા છીએ. હવે ઘડી કાંઈ બેસીએ, પરો ખાઈ લઈએ પછી જઈએ બીજા મંદિરે.
જવો પ્રમુખ છે, પ્રમુખ આમ જવા ગયો ભાઈ. હા બસ ફેલીને જો હેરકું કરે છે. અને અહીંયા રામે વનવાસ શરૂ કર્યો હતો, ત્યાં સ્થળ ઉપર છે. જોઈએ પ્રમુખ ને બે માણસ છે. અને આમ ફેરવો ભાઈ, આમ કાનજીભાઈ છે, રવજીભાઈ છે બધા. અને બહુ સારી, બહુ મજા આવે એવું છે સ્થળ. ક્યારેક આવો ને બધા સ્થળની મુલાકાત લેજો. બસ.
એટલું જ કહેવાનું હતું ભાવેશભાઈ.
ફાઇનલી મિત્રો, પગી ગયા છીએ બીજા મંદિરે. અને જો આ બધા હાલ્યા આવે છે. આ જો, આ બધા હાલ્યા આવે છે અને બધા આગળ થાય, આગળ જાય છે. જો આ છે મંદિર. જો ભાઈ, આ વાંદરા છે.
જો હાથમાં ન લઈ જાય, ધ્યાન રાખજે.
અને હવે આપણે દર્શન કરી લઈએ, પછી વીડિયો બનાવીએ. તો પગી ગયા છે દર્શન કરવા. હવે આપણે દર્શન કરી લીધા છે ને તમે જોવા, આ બધા દર્શન કરે છે. આપણે પગી ગયા છીએ અંદર. જો, જુઓ, બધા ફોટા ફોટા પાડી લીધા છે, તમે જોઈ શકો છો. તો હાલો હવે આગળ જઈએ. ફોટો લેના મના હે, ફોટો લેના મના હે. તો ચલો તો મળીએ આગળ. ના ફોન અલાઉડ નતો એટલે ખીજાણા, એટલે ફોન બંધ કરી દીધો પાછો આપણે. અને જુઓ હવે આવું જ છે ભાઈ, બીજું કઈ નથી અહીંયા. જો આ બધા જાય છે ભાઈ, જો આ તો બધા વંડિયું મળ્યા ટપવા. ચાલો આપણે ટપી જઈએ. મિત્રો બધા વંડિયું ટપી ગયા, હા, અને આગળ થઈ ગયા. જો વંડિયું ટપી ટપીને આગળ થઈ ગયા બધા. જો અહીંયા આપણે દર્શન, જય માતાજી. તમે જોવો અહીંયા. હા, જો હાલે રે. જો આ, જો ભાઈ, આ પાછું આવું બધું આવી ગયું છે. જો જો આ. ચાલો તો હવે આપણે મળીએ બહાર જઈને. અહીંયા થોડાક ફોટા પાડી લઈએ, પછી બહાર જઈને મળીએ. હાલો. ફાઇનલી મિત્રો, તો આપણે હવે દર્શન કરીને બસમાં બેસી ગયા છીએ અને આ બસ હાલતી ગઈ છે અને હવે જઈએ છીએ બીજા મંદિરે દર્શન કરવા.
અને હવે જાય છે ચિત્રકૂટ.
તમે જોવો, આ બધા અડધા બેઠા ને અડધા ઊભા ભાઈ, આમાં જગ્યા નથી એટલા બધાની.
ફૂલ ટ્રાફિકમાં જાય છે એમ કે લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ફોલો કરવાનું ભૂલતા નહીં.
જોવો અમારા પાછળના સોફા વાળા જોવો,
મારા કોને સીટું છે.
બધા બેઠા છે, એને બહુ નીંદર આવે છે. હવે મળીએ ના જઈને.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું કીધું.
બધા ભાઈ કહે છે ભાઈ લાઈક કરી નાખજો.
લાઈક, શેર આવી તો એમ કે અમારા પેજને ફોલો કરો.
લાઈક સબસ્ક્રાઇબ કરજો તો કે.
ફાઇનલી મિત્રો, પહોંચી ગયા છીએ આપણે મંદિરે અને જાય છીએ. જો આ રસ્તામાં હાલ્યા જાય છીએ હજી તો અને જાય છીએ આગળ. હવે અહીંયા શું હોય એ ખબર નથી, એના જાય પછી ખબર પડે શું છે. અને જો આ બધા હાલ્યા જાય છે અને આપણે જઈએ હવે. તો હવે ના વિડીયો ઉતારવા દે તો વિડીયો નાખ્યું, નકર પછી સીધા બસમાં. તો હાલો, તો વિડીયો નાખવા બનાવવા દે તો નાખશું.
भक्त बड़े हैं अधीर, राम मेरे आ जाओ। चित्रकूट के तीर तीर पे भई संतन की भीड़, राम मेरे आ जाओ। गंगा नहाओ। गंगा में नहाओ, गंगा में नहाओ, पावन पावन नीर नीर में शीतल करो शरीर, राम मेरे आ जाओ। चित्रकूट के तीर तीर पे भई संतन की भीड़, राમ मेरे आ जाओ।
ફાઇનલી મિત્રો, આપણે તો બસે પહોંચી ગયા છીએ અને લાલ બધું રહી ગયા છીએ યાર. એટલે વ્લોગ ઉતારવાનો કાંઈ ટાઈમ નતો ને હવે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી દઈએ. ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ કમેન્ટ કરી દેજો ભાઈ, કેવો વ્લોગ સારો છે કે નથી સારો. તો મળીએ કાલે એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય માતા. સારું, તો મળીએ કાલે એક નવા વ્લોગ સાથે.